નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 5મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન છે ડાઉનલોડ કરી એમાંથી તમે આપણા લેક્ચરની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ઉપરાંત તમે કરંટ અફેરની ઈ બુક તેમજ ટેસ્ટ પીડીએફ આ બધું છે એમાંથી ડાઉનલોડ કરી એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકશો. તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ છે, ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરીને પણ મળી જશે. શરૂ કરીએ સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ અંદમાન નિકોબારની રાજધાની છે પોર્ટ બ્લેર, એનું નામ બદલીને નવું નામ શું રાખવામાં આવ્યું છે? નવું નામ રાખ્યું છે શ્રી વિજયાપુરમ. તો આન્સર આવશે ઓપ્શન એ. બરાબર, અગાઉ વન લાઇનમાં લીધો છે પણ અત્યારે આપણે ડિટેલમાં ચર્ચા કરવી છે એટલા માટે થોડુંક ડિસ્ક્રિપ્ટિવમાં ચર્ચા કરશું. તો સૌથી પહેલા તો અંદમાન નિકોબાર એની રાજધાનીનું નામ બદલીને શું કર્યું છે? તો કે પોર્ટ બ્લેર કર્યું છે. હવે આનું નામ પોર્ટ બ્લેર કઈ રીતે પડ્યું એની સ્ટોરી છે. તો સૌથી પહેલા તો એક અંગ્રેજ અધિકારીઓની નૌસેનામાં એક સર્વેક્ષક તરીકે એક વ્યક્તિ કાર્ય કરતો હતો, એમનું નામ હતું આર્ચીબાલ્ડ બ્લેર. નામ યાદ રાખજો, Archibald Blair. Okay, Archibald Blair નામનો એક વ્યક્તિ હતો. ઓકે, એ અંગ્રેજોની નૌસેનામાં સર્વેક્ષક તરીકે કાર્ય કરતો હતો અને એણે 1770ની આજુબાજુમાં અંદમાન નિકોબાર જે આખો દ્વીપ છે એનું સર્વેક્ષણ કર્યું. દ્વીપનું એમણે સર્વેક્ષણ કર્યું એટલે એને સન્માનિત કરવા માટે થઈને અહીંયા એ લોકોએ અંદમાન નિકોબારની જે રાજધાની હતી એનું નામ આપી દીધું પોર્ટ બ્લેર. જે આર્ચીબાલ્ડ બ્લેર હતું એમાંથી બ્લેર લીધું અને જે આ અંદમાન નિકોબારનું એક આખું બંદર હતું, બંદરને પોર્ટ કહેવાય, તો નામ આપી દીધું પોર્ટ બ્લેર. બરાબર, તો એવી રીતે એમને સન્માનિત કરવા માટે આ અંદમાન નિકોબારની રાજધાનીનું નામ ઘણા લાંબા સમયથી પોર્ટ બ્લેર છે. બ્રિટિશ શાસન વખતથી જ આનું નામ પોર્ટ બ્લેર તરીકે ચાલ્યું આવે છે. ક્લિયર થઈ ગયું અહીં સુધી? તો અંદમાન નિકોબારનું નામ પોર્ટ બ્લેર કઈ રીતે પડ્યું એ તો ખબર પડી ગઈ. હવે વિજયાપુરમ શું કામ રાખ્યું? તો એક શ્રી વિજયા નામના એક શાસક હતા. સાઉથ ઈસ્ટ એશિયાની અંદર ભારત ઉપરાંતના પણ ઘણા બધા દેશો આવી જાય, બરાબર. તો આખું સાઉથ ઈસ્ટ એશિયા છે, બરાબર, એમાં ભૂટાન, નેપાળ, બાંગ્લાદેશ એવા બધા દેશો પણ આવી ગયા, પાકિસ્તાન આવી ગયું. તો એવા બધાની અંદર છે સાઉથ ઈસ્ટ એશિયાની અંદર છે આ શ્રી વિજયાનું ખૂબ જ મોટું પ્રભાવ હતો. એક સમ્રાટ અશોક જે સમયમાં હતા એવું જ એમનું વર્ચસ્વ હતું એ સમયમાં. એમણે પોતાની રાજધાની અથવા તો પાટનગર રાખ્યું હતું સુમાત્રા, શ્રી વિજયાએ. ઓકે, અને ત્યારબાદ એક રાજેન્દ્ર ચોલ પ્રથમ નામના શાસક આવ્યા 11મી સદીમાં. શ્રી વિજયાના સામ્રાજ્ય ઉપર એમણે આક્રમણ કર્યું અને અંદમાન નિકોબાર ઉપર પોતાનું આધિપત્ય જમાવ્યું. બરાબર, તો એ સમયથી પછી એને સન્માનિત કરવા માટે શ્રી વિજયાને યાદમાં આપણે એને અત્યારે પોર્ટ બ્લેરને નામ આપ્યું છે શ્રી વિજયાપુરમ. બરાબર, કેમ કે પહેલા એમનું શાસન હતું, બરાબર, ત્યારબાદ રાજેન્દ્ર ચોલે ત્યાં શાસન લીધું. તો સૌથી પહેલા જે ઓરિજિનમાં એમનું શાસન હતું શ્રી વિજયાનું, બરાબર, તો એટલા માટે થઈને આ શ્રી વિજયા નામના શાસકના સન્માનિત કરવા માટે શ્રી વિજયાપુરમ નામ આપેલું છે. ક્લિયર?
બાકી 23 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા અંદમાન નિકોબારના જે 21 દ્વીપો હતા, કેટલા દ્વીપોની સંખ્યા યાદ રાખજો, 21. આ દ્વીપોના નામ નહીં પૂછે, સંખ્યા પૂછશે. તો 21 દ્વીપોને પરમવીર ચક્રના વિજેતાઓના નામ ઉપરથી નામ આપ્યા છે. નામ યાદ રાખવાની જરૂર નથી. હમણાં 23 જાન્યુઆરી 2024માં જ, એટલે કે આ વર્ષે જ આ 21 દ્વીપોના નામ બદલેલા હતા. એની પહેલા પણ અગાઉ છે અંદમાન નિકોબારના નામ બદલવામાં આવેલા હતા, બરાબર. 23 જાન્યુઆરી પરાક્રમ દિવસ પણ હોય છે, સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને આપણે ઉજવીએ છીએ, બરાબર. તો અગાઉ જે અંદમાન નિકોબારના 3 દ્વીપોના નામ બદલે તે કયા હતા? રોઝ આઇસલેન્ડ હતું, એનું નામ નેતાજી સુભાષચંદ્ર બોઝ કર્યું હતું. પછી નીલ આઇસલેન્ડ હતું, એનું નામ શહીદ દ્વીપ કર્યું હતું અને હેવલોક આઇલેન્ડ જેનું નામ સ્વરાજ દ્વીપ કરવામાં આવેલું હતું. ક્લિયર? એના પછી હાલમાં જ WHO કયા દેશ સાથે મળીને એમપોક્સ રોગની વેક્સિન બનાવી રહ્યું છે? તો WHO Denmark સાથે મળીને બનાવી રહ્યું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે WHO Denmark સાથે મળી અને એક એમપોક્સની વેક્સિન બનાવી રહ્યું છે. ડેનમાર્કની કઈ કંપની બનાવશે? ડેનમાર્કની બાવરિયન નોર્ડિક નામની જે કંપની છે એ એમપોક્સની વેક્સિન બનાવશે. વેક્સિનને નામ આપ્યું છે BVABN, sorry MVABN નામ આપ્યું છે. તો MVABN નામ આ વેક્સિનનું નામ રહેશે, જેમાં પાછળ BN છે આ કંપનીને રિપ્રેઝેન્ટ કરે છે. ઓકે, બાકી વાત કરું તો આ સૌથી પહેલી મંકી પોક્સની વેક્સિન હશે. અત્યાર સુધી કોઈ મંકી પોક્સની વેક્સિન નથી આવેલી, બરાબર. આના જે ટ્રાયલ છે 18, આને આ વેક્સિન કોણ લઈ શકશે? 18 અથવા તો 18થી મોટી વર્ષના ઉંમરના લોકો, બરાબર. 18 અથવા તો 18+ જે વ્યક્તિ છે એ આ વેક્સિન લઈ શકશે. કેટલા ડોઝ લેવા પડશે? કોવિડની જેમ મિનિમમ 2 ડોઝ તો લેવા જ પડશે, બરાબર. સ્ટોરેજ ટેમ્પરેચર કેટલું રાખવું પડશે? સ્ટોર કરવા માટે ટેમ્પરેચર 2થી લઈ અને 8 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર છે એમાં આ વેક્સિન છે સ્ટોર કરવાની રહેશે, બરાબર. એટલે ઠંડા વાતાવરણમાં રાખવાની રહેશે આ વેક્સિનને, બરાબર. બાકી બે વેરિયન્ટ છે એમપોક્સના, એક ક્લેડ 1 છે મધ્ય આફ્રિકામાં ફેલાય છે, ક્લેડ 2 છે પશ્ચિમ આફ્રિકામાં ફેલાઈ રહ્યું છે, બરાબર. બાકી આફ્રિકાની બહાર સૌથી પહેલો કેસ છે એમપોક્સનો સ્પેનમાં જોવા મળ્યો હતો, એ પણ યાદ રાખીશું. બાકી એમપોક્સ છે, ઓકે, એના લીધે અગત્યના થોડાક મુદ્દાઓ પણ ચર્ચામાં, જેમ કે હમણાં જ જે એમપોક્સની ટેસ્ટ કીટ છે આપણા ભારતની અમુક કંપનીઓ વિકસિત કરી હતી એમપોક્સ છે કે નહીં ચેક કરવા માટેની. તો આંધ્રપ્રદેશ મેડટેક ઝોન અને ટ્રાન્ઝિયા ડાયગ્નોસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ બંને મળીને બનાવી હતી. તો ઇરાબા એમડીએક્સ નામની એક વેક્સિન ટેસ્ટ કીટ હતી, બરાબર. આરસીપીસીઆર ટેસ્ટ કીટ હતી, એટલે તાત્કાલિક તમને રિઝલ્ટ પણ મળી શકે. ઓકે, તો Central Drug Standard Control Organisation અને Indian Council of Medical Research બંને આને મંજૂરી પણ આપી હતી. બાકી થોડીક વાત મંકી પોક્સ વિશે કરું કે મંકી પોક્સ આવ્યો ક્યાંથી અથવા તો એમપોક્સ આવ્યો ક્યાંથી.
પહેલા આ અત્યારે એમપોક્સ આપણે જેને કહીએ છીએ, 2020 પહેલા મંકી પોક્સના નામથી ઓળખાતો હતો. ઓકે, અને આની શોધ 1958માં વાંદરામાંથી થઈ હતી, પણ એ સમયે માનવ સંક્રમણ નહોતું મળ્યું. માનવ સંક્રમણ સૌથી પહેલું ક્યારે મળ્યું? તો કે 1970માં. 1970માં સૌથી પહેલું માનવ સંક્રમણ નોંધાયું હતું. અને આ શેનાથી ફેલાય છે આ રોગ? રોડેન્ટ્સ એટલે કે ઉંદરો જેવા જીવો છે એનાથી આ રોગ ફેલાઈ શકે છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો. અને બાકી એમપોક્સ છે વાયરસથી ફેલાતો એક રોગ છે, આફ્રિકામાં સૌથી જોવા મળે છે વધારે. અને સૌથી પહેલો આફ્રિકાની બહાર કેસ ક્યાં જોવા મળ્યો? સ્વીડનમાં જોવા મળ્યો હતો. બાકી ક્લેડ 1B આનો જે છે એ સૌથી ઝડપથી ફેલાય છે, એને પણ યાદ રાખવાની છે. ભારતની સર્વોચ્ચ અદાલતમાં કેટલા એડિશનલ સોલિસિટર જનરલ નિયુક્ત કરવામાં આવે છે? સોલિસિટર જનરલ તો એક જ છે આપણી પાસે અત્યારે, તુષાર મહેતા, બરાબર? અને એક જ હોય તો સોલિસિટર જનરલ અત્યારે કેટલા છે? એક છે, તુષાર મહેતા, બરાબર? અને એડિશનલ સોલિસિટર જનરલ કેટલા નવા નિયુક્ત કર્યા છે? 6 નિયુક્ત કર્યા. પેલા 5 હતા, 6 નવા આવ્યા, ટોટલ થઈ ગયા અત્યારે 11. તો અત્યારે કેટલા નિયુક્ત કર્યા એ પ્રશ્ન છે, 6. હાલમાં જ 6 નવા એડિશનલ સોલિસિટર જનરલ નિયુક્ત કર્યા છે. પહેલા 5 હતા, 6 નવા આવ્યા, ટોટલ થઈ ગયા કેટલા? 11. નવા 6 આવ્યા એના નામ યાદ રાખવા હોય તો યાદ રાખી શકો છો, જાણ માટે છે, બરાબર? હું કોઈને ફોર્સ નથી કરતો કે આ બધા નામ ગોખીને જાઓ 6 એ 6 ના, બરાબર? કેમ કે એટલું બધું અગત્યનું નથી, બરાબર? કેટલા નવા આવ્યા એ જોવાનું છે, 6, બરાબર? હાલના સોલિસિટર જનરલ કોણ છે એ જોવાનું છે, તુષાર મહેતા. અને એટર્ની જનરલને યાદ રાખી લેજો, આર વેંકટ રમણ. ઓકે, તો આટલા મુદ્દા યાદ રાખવાના છે. બાકી એકવાર નામ વાંચી દઉં છું, બરાબર? નવા 6 આવ્યા એમાંથી એક એસ દ્વારકાનાથ છે, અર્ચના પાઠક દવે છે, પછી રાજકુમાર ભાસ્કર ઠાકરે છે, સત્યદર્શી છે, સંજય બૃજેન્દ્ર ચાહર છે અને રાજેન્દ્ર પી શંકર છે. આ 6 એ 6ના નવા નિયુક્ત થયા છે એડિશનલ સોલિસિટર જનરલ તરીકે. એશિયન ગેમ્સ 2026માં કઈ રમતને સામેલ કરવામાં આવી છે? તો યોગાસનને સામેલ કરવામાં આવી છે. ઓપ્શન ડી જવાબ થશે. તો નવી રમત તરીકે યોગાસનને સામેલ કરી છે, બરાબર? એશિયન ગેમ્સની અંદર 2026ના એશિયન ગેમ્સ છે એ ક્યાં થશે? જાપાનના નાગોયા શહેરની અંદર થશે, બરાબર? નાગોયા શહેરની અંદર થશે. ક્લિયર? બાકી આનું મેસ્કોટ અથવા તો શુભંકર શું છે એશિયન ગેમ્સ માટેનું? હોનોહોન આનું મેસ્કોટ છે, જે એક પ્રકારની ટાઈગર ફિશ છે. જાપાનમાં આમને સચી હોકો નામથી ઓળખવામાં આવે છે અને મેસ્કોટનું નામ આપ્યું છે હોનોહોન. ક્લિયર? બાકી એશિયન ગેમ્સનું આયોજન કોણ કરે છે? ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ ઇન્ડિયા નહીં, Asia. Olympic Council of Asia, બરાબર? એશિયન ગેમ્સનું આયોજન કોણ કરે છે? ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયા એ આનું આયોજન કરે છે, બરાબર? ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયા છે, બરાબર? એની 44મી જે બેઠક છે એ ક્યાં થઈ હતી? એ ભારતમાં નવી દિલ્હી ખાતે થઈ હતી. અગેન અહીંયા ઇન્ડિયા નહીં, એશિયા છે, બરાબર? તો ત્યાં ધ્યાન રાખજો, બરાબર?
તો હાલમાં જ આની 44મી બેઠક ભારતમાં નવી દિલ્હીમાં થઈ હતી. હવે પછીના, આ તો 26ના વાત થઈ, 26 પછી દર 4 વર્ષે થાય. હવે પછીના 2030ના એશિયન ગેમ્સ છે કતારના દોહામાં થશે. ઓકે, એના પછી 2034ના એશિયન ગેમ્સ છે એ સાઉદી અરબના રિયાદમાં થશે. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખવા જેવા છે. બાકી ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાનું મુખ્ય મથક ક્યાં છે? એનું મુખ્ય મથક કુવૈતમાં આવેલું છે અને આના અધ્યક્ષ કોણ છે અત્યારે? રણધીર સિંહ છે. બરાબર, શૂટિંગના ખેલાડી હતા રણધીર સિંહ. વિશ્વ શિક્ષક દિવસ ક્યારે ઉજવાય છે? આજે 5 ઓક્ટોબર છે, આજે વિશ્વ શિક્ષક દિવસ છે. અને વર્ષમાં 2 દિવસ ગર્વની ફિલિંગવાળા દિવસો હોય મારા માટે. એક તો 5 ઓક્ટોબર એઝ અ ટીચર તરીકે વિશ્વ શિક્ષક દિવસ હોય અને એક હોય 5 સપ્ટેમ્બર જ્યારે રાષ્ટ્રીય શિક્ષક દિવસ હોય, સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. તો 5 ઓક્ટોબરે વિશ્વ શિક્ષક દિવસ ઉજવાયેલો છે. 1994માં વિશ્વ શિક્ષક દિવસની શરૂઆત થઈ હતી. બરાબર, 2024ની વિશ્વ શિક્ષક દિવસની થીમ છે એ છે valuing teachers voice towards a new social contract for education. બરાબર, બાકી 2024માં 30માં વિશ્વ શિક્ષક દિવસની ઉજવણી કરી હતી. યુનેસ્કો દ્વારા વિશ્વ શિક્ષક દિવસ ઉજવાય છે. રાષ્ટ્રીય શિક્ષક દિવસ પૂછે તે છે 5 સપ્ટેમ્બર. હાલમાં જ વિશ્વ પશુ કલ્યાણ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આ 4 ઓક્ટોબરે થાય. વિશ્વ પશુ દિવસ અથવા તો પશુ કલ્યાણ દિવસ અથવા તો કહેવાય વર્લ્ડ એનિમલ ડે ક્યારે ઉજવાય? તો કે 4 ઓક્ટોબરે આ દિવસ ઉજવાય છે. બરાબર, 2024ની આની થીમ છે the world is their home too. 2024 માટેની થીમ છે the world is their home too. બરાબર, અને બાકી 1931માં ઇટલી ખાતે આંતરરાષ્ટ્રીય પશુ સંરક્ષણ કોંગ્રેસમાં 4 ઓક્ટોબરના દિવસને વિશ્વ પશુ દિવસ તરીકે ઉજવવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારથી અત્યાર સુધી આપણે આ 4 ઓક્ટોબરના વિશ્વ પશુ દિવસ તરીકે અથવા તો પશુ કલ્યાણ દિવસ તરીકે અથવા તો વર્લ્ડ એનિમલ ડે તરીકે ઉજવીએ છીએ. હાલમાં જિહાદ નામની બેલેસ્ટિક મિસાઇલનું અનાવરણ કયા દેશે કર્યું? જિહાદ નામની બેલેસ્ટિક મિસાઇલ લોન્ચ કરી ઈરાને. આન્સર આવશે ઈરાન. તો ઈરાન ખૂબ જ ચર્ચામાં રહી છે. હમણાં જ જિહાદ નામની બેલેસ્ટિક મિસાઇલ લોન્ચ કરી છે. બીજું શાહેદ 136B નામનું આત્મઘાતી ડ્રોન લોન્ચ કર્યું હતું, જેને અંગ્રેજીમાં સુસાઇડ ડ્રોન પણ કહેવાય, એ પણ યાદ રાખજો. ઈરાનમાં નવા રાષ્ટ્રપતિ બન્યા હતા મસૂદ પેઝેશ્કિયન, એમને યાદ રાખજો. ઈરાનની રાજધાની યાદ રાખજો, તેહરાન છે. બરાબર, અને ઈરાનના એક મહિલાને યાદ રાખજો, ફાતેમે મોહેજેરાની. ઓકે, આ મહિલાને યાદ રાખજો, ઈરાનની સૌથી પહેલી મહિલા સરકારી પ્રવક્તા બની છે. આ ખાસ યાદ રાખવા જેવો મુદ્દો છે, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. હાલમાં જ પ્રકાશિત થયેલ રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ અનુસૂચિત જાતિ વિરુદ્ધ ક્રિમિનલ કેસ કયા રાજ્યમાં જોવા મળ્યા છે? તો સૌથી વધારે અનુસૂચિત જાતિ વિરુદ્ધના જે કેસ છે એ હાલમાં જ ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે જોવા મળ્યા છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. તો અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર ક્રિમિનલ કેસ અંગે એક રિપોર્ટ હમણાં જ પબ્લિશ થયો. સૌથી વધારે અનુસૂચિત જાતિ ઉપર જે ક્રિમિનલ કેસ છે એ ઉત્તર પ્રદેશમાં નોંધાયા. બીજો ક્રમ રાજસ્થાન, ત્રીજો ક્રમ મધ્યપ્રદેશ. અનુસૂચિત જનજાતિ ઉપર સૌથી વધારે ક્રિમિનલ, જો અનુસૂચિત જાતિ કઈ ખાલી તો એ કઈ કેટેગરી સમજવાની? એસસી કેટેગરી. બરાબર, ઘણાને ખબર નથી હોતી એના માટે છે, બરાબર? અને અનુસૂચિત જનજાતિ કહે તો કોની વાત થાય? શેડ્યુલ ટ્રાઇબની વાત થાય છે, બરાબર? અનુસૂચિત જાતિને અંગ્રેજીમાં શેડ્યુલ કાસ્ટ કહેવાય છે અને અનુસૂચિત જનજાતિને શેડ્યુલ ટ્રાઇબ કહેવાય છે અંગ્રેજીમાં, બરાબર? તો એસટીમાં સૌથી વધારે ક્રિમિનલ કેસ ક્યાં નોંધાયા છે? એ મધ્યપ્રદેશમાં નોંધાયા છે, ઓકે? અને બીજો ક્રમ છે એમાં રાજસ્થાનનો હતો. ક્લિયર? બાકી એક અત્યાચાર નિવારણ એક્ટ 1989નો છે, એના હેઠળ 2022માં ટોટલ કેટલી ફરિયાદો નોંધાઈ? 51,656 ક્રિમિનલ કેસ નોંધાયા છે એસસી અને એસટી ઉપર. એમાંથી 15% કેસ છે એ એકદમ ફેક હતા, બરાબર? 15% કેસ છે એ ફેક હતા, બરાબર? તો આ જે કોર્ટના ચુકાદાઓ છે એના પ્રમાણે આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો છે અને આમાં જે ડેટા લીધો છે એ 2022નો ડેટા લીધો છે, બરાબર? હાલમાં જ થોડાક મને ક્વેશ્ચનો જોઈ લઈએ, ઓકે? તો અગત્યના જે એક વાક્યના પ્રશ્નો છે એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ સ્વચ્છ ભારત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 2 ઓક્ટોબરે ગાંધીજીની જન્મજયંતિ હતી ત્યારે સ્વચ્છ ભારત દિવસ પણ ઉજવાયેલો હતો. 155મી જન્મજયંતિના સન્માનમાં સ્વચ્છ ભારત દિવસ એ દિવસે ઉજવવામાં આવેલો હતો. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા જન સુનવાઈ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું? હવે આ જન સુનવાઈ તમને એમ થશે કે આ મેં સાહેબે હિન્દી કેમ લખ્યું અહીંયા, આનું ગુજરાતી નહોતું આવડતું સાહેબને? તો સાહેબને ગુજરાતી આવડતું હતું, પણ આ જે તમે ઇંગ્લિશમાં પણ નામ જોવા જશો વેબસાઇટનું તો સુનવાઈ એવો જ સ્પેલિંગ છે, JAN, આ વેબસાઇટનું જ નામ એવું રાખ્યું છે સુનવાઈ, બરાબર? તો એવી જ રીતે નામ રાખ્યું છે જન સુનવાઈ પોર્ટલ, બરાબર? તો આમાં નામ તમારે આવી જ રીતે યાદ રાખવાનું છે, આનું શુદ્ધ ગુજરાતી કરવા નથી જવાનું તમારે, સમજાણું? તમને પરીક્ષામાં પૂછશે તો એ જન સુનવાઈ પોર્ટલ તરીકે જ પૂછશે, બરાબર? એવું નહીં આવે કે જન ચુકાદા પોર્ટલ કે એવું કંઈ નહીં આવે, બરાબર? આ પોર્ટલનું નામ જ એવું રાખ્યું છે એટલા માટે આને આવી જ રીતે નામ યાદ રાખવાનું છે. આનું કોઈ ગુજરાતી કરી અને યાદ રાખવા ન જતા, બરાબર? તો આ કોણે લોન્ચ કર્યું? વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલયે લોન્ચ કર્યું છે, બરાબર? અને બાકી એના પછીનો ક્વેશ્ચન છે, ગાલાથૈયા બે પોર્ટ છે, હમણાં જ મેજર પોર્ટનો આને દરજ્જો મળ્યો છે, ક્યાં આવેલો છે આ પોર્ટ? આ પોર્ટ અંદમાન અને નિકોબારમાં આવેલો છે. હમણાં જ આને દરજ્જો આપ્યો છે મેજર પોર્ટનો. દૂરદર્શનની 64મી વર્ષગાંઠ ઉજવવામાં આવી હતી, એ સ્થાપના ક્યારે થઈ? સ્થાપના થઈ હતી 15 સપ્ટેમ્બર 1969માં અને સૂચના અને પ્રસારણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઓનિટિસ બોર્ડટી નામની અજ્ઞાત બીટલની પ્રજાતિ છે કયા રાજ્યમાંથી મળી હતી? આ મેઘાલય રાજ્યમાંથી મળી હતી. આન્સર આવશે મેઘાલય. હાલમાં જ કયા દેશમાં મતદાતાઓને તમામ સ્તર ઉપર ન્યાયાધીશોની ચૂંટણી કરવા માટેની અનુમતિ આપનાર સૌપ્રથમ દેશ બન્યો છે? તો કયો દેશ છે તે મતદાતાઓને તમામ સ્તર ઉપર ન્યાયાધીશોની ચૂંટણી કરવા માટેની તમામ અનુમતિ આપેલી છે? તો આ મેક્સિકોએ તમામ અનુમતિ આપી છે. મતદાતાઓની જે ચૂંટણી, સોરી માફ કરજો, જે ન્યાયાધીશોની ચૂંટણી થશે એમાં પણ મતદાનથી ચૂંટણી થશે, બરાબર? જે જજ હોય ને એની ચૂંટણી પણ મતદાનથી થશે. એવું કરનારો મેક્સિકો સૌથી પહેલો વિશ્વનો દેશ બન્યો છે.
અભિનીત મૌર્ય, એમણે માઉન્ટ યુનમ, બરાબર, જેની ઊંચાઈ કેટલી છે? તો કે 20,300 ફૂટ ઊંચાઈ છે આની, આ શિખરની, ત્યાં પોતાનો ભારતનો ઝંડો લહેરાવ્યો છે. ઓકે, તો આ પર્વત છે કયા રાજ્યમાં આવેલો છે? ક્વેશ્ચન એટલો જ છે કે માઉન્ટ યુનમ ક્યાં આવેલો છે? આ હિમાચલ પ્રદેશ રાજ્યની અંદર આવેલો છે. હાલમાં જ AFMS એટલે કે આર્મ ફોર્સ મેડિકલ સર્વિસ, એના સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? આરતી સરીન છે આના સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર જનરલ બન્યા છે. નાટોના મહાસચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? માર્ક રૂટ નાટોના મહાસચિવ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા પ્રસિદ્ધ ટ્રામ સેવા છે એને બંધ કરવામાં આવી છે? ટ્રામ એક રેલવેના પાટા જેવી ગાડી ઉપર, રેલવેના પાટા જેવું રોડ ઉપર બિછાવી દેવામાં આવે અને ત્યારબાદ છે એના ઉપરથી બસ જેવું ચાલે, એને કહેવાય ટ્રામ. તો એક આખું ફિક્સ એનો રૂટ હોય, એ રૂટ ઉપર જ ચાલે. ઓકે, અને એ રસ્તા ઉપર બીજું કોઈ વાહન ન ચાલે. જેમ ટ્રેન કેમ પાટા ઉપર ચાલે એવી જ રીતનું ટ્રામ હોય, પણ એ થોડુંક શું કહેવાય, બસ જેવું જ લાગે જોવામાં તમને, અને એક પ્રકારની મોટી બસ કહી શકો. ઓકે, તો એ ટ્રામ છે એ પશ્ચિમ બંગાળમાં ચાલતી હતી. હવે પશ્ચિમ બંગાળે આ ટ્રામ સેવા બંધ કરી છે. મુખ્યમંત્રી મમતા બેનર્જી છે, રાજ્યપાલ સીવી આનંદ બોઝ છે. અહીંયા 5 ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીએ. થોડુંક હમણાંથી લેટ થઈ જાય છે, મોર્નિંગમાં તમારા માટે વિડીયો નથી લાવી શકતો, પણ એપ્લિકેશનમાં હું સમયસર પીડીએફ તમારા માટે અપલોડ કરી દઉં છું અને ટેસ્ટ પણ અપલોડ થઈ જાય છે. તો પીડીએફ વાંચીને તમે ડાયરેક્ટલી ટેસ્ટ આપવી હોય તો આપી શકો છો અથવા વિડીયો જોઈને પણ આપી શકો છો. મારા ખ્યાલથી ઘણા લોકોને વિડીયો જોયા બાદ ટેસ્ટ આપવાની વધારે મજા આવે છે, તો જેમ ઠીક લાગે એવી રીતે આપવાનું. વિડીયો થોડોક લેટ આવે છે એ માટે માફી ચાહું છું, પણ આવી જાય છે, બરાબર? એટલું થોડુંક સેટિસ્ફેક્શન રાખજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.